જય દ્વારકાનાથ. દ્વારકાનાથનો દૂતાત પ્રેમને મર્યાદા અને જવાનો પાપ, આપણે એની વાર્તા સાંભળવાની છે અને ન સમજાય તો આપણે આમાં લખેલું છે, લખેલું બોલતો જાઉં એટલે સંભળાય. હાલો આપણે ચાલુ કરીએ. મારા વાલા વૈષ્ણવ, આજે હું તમને એક એવી વાત કહું છું તે માત્ર કથા નથી, દ્વારિકાનો નાથ જીવન જીવનનો ઉપદેશ છે. આ એક વખત શું થયું, ગામનો ગોવાળિયાનો ભગવાનને જઈને કીધું, કનૈયા, આ કપડાં બધા માપના નથી થયા ને? ધા માધા ખાઈ ગયા છે. અમારી હાલત તો ઓલતી થઈ ગઈ, ઓલતી ગઈ. ભગવાનને સ્મિત કરે છે, એમ કહે છે, અરે વાલા, અરે વાલા, કપડાં નહોતા ન માગ્યા. હવે માપના કરવા માટે તો શહેરમાં ત્યાં જઈએ, આપણે તો અહીંયા પહેલી વાર આવ્યા છીએ. અને વાલા વૈષ્ણવ, આજે લોકો છસો છસો કરોડ રૂપિયાનો ખર્ચીને ફિલ્મ બનાવે છે, પણ પ્રત્યે તો પ્રેમ નહીં મળે. અને ગોવાળિયાઓ એ તો પચાસ લાખ રૂપિયાની આખી દુનિયાનો દિલ જીતી ગયા છે. એવું શું છે દ્વારકાની? આ દ્વારિકાનો નાથ અનુગ્રહનો પૈસાનો ચોરે કમાઈ શકે, પણ પ્રેમ તો માત્ર ભગવાનની કૃપા મળે છે. આ સંસારમાં એક દીકરો હતો, નામ અંતિત. એ છોકરાઓને એક વાત જોઈને દીકરાને પોતાના નામ પાછળ માનીનું નામ લગાડી દીધું અંતિતને રેખાબેનને, જેને જોઈને મને લાગ્યું કે સંસારનો માનું નામ શરૂઆતથી લખે કે જીવનને જ્યારે પાછું પડતું નથી. હવે સાંભળજે મારા વાલા વૈષ્ણવ. કનૈયા જ્યારે મથુરા પહોંચ્યા, ગોવાળિયાઓને કહ્યું, કનૈયા, આ કપડાં બધાના ધા મધા ખાય છે, કંઈ કરી દેજો. અને પરમાત્માનો સીધા ધોબીના જ્યાં ગયા, ગોબી જરા આદર બોલો મર્યાદા રાખીને. અને વાલા વૈષ્ણવ, અહીંથી પ્રથમ ઉપદેશ, જેટલી ભણતર હોય પણ ગામડાની માણસની સાથે મર્યાદા વાત કરવી, નહીંતર એક થપ્પડ એવડી પડે ને તો ભણતરમાં ફૂતા ફૂતા ઉડી જાતે. શહેરમાં ભણેલા ગણેલા લોકોને બે પુસ્તકો વાંચી લે ને તો અડધું જ કરે, પણ કૃષ્ણ બતાવે છે ગામડાથી કોથાયું શહેરની જીજરી મોટી છે. પછી ભગવાનને દરજી કાકાની દુકાન ગયા. દરજી કાકાએ જોઈને ઊભા થઈ ગયા, પણ ચમત્કારી વિના આ દુનિયામાં કોઈ નમસ્કાર નથી કરતું કે હકીકત છે. કનૈયાએ કહ્યું, કાકા, કપડાં માપના કરી દેજો, એટલું કામ તું કરતો હતો એ છોડીને પહેલાં અમારું કરજે. દરજી કાકાએ સોના કપડાં સરખા કર્યા. પછી ભગવાનને પૂછે, કાકા, કેટલા પૈસા? અડધી હવે અરજી કાકા દરજી કાકાએ વિચાર્યું કે મોટો માણસ છે, પૈસા માગીએ તો ધોબી જેવી હાલત ન થાય. એમ બોલો, અરે ભગવાન, તમારા તમારાથી શું પૈસા લેવાય, રહેવા દ્યો. ત્યારે શેઠને સૌથી મોટો ઉપદેશ, વાલા કાકા, આ દુનિયામાં કોઈ એવું કામ મફતમાં કરાવવું નહીં, એટલું કામ એટલા પૈસા. કારણ કે મફતમાં કરેલું કામ કામ નહીં, ઉપકાર બની જાય. વાલા વૈષ્ણવ, આ કથા નહીં, જીવનનો આધાર છે. મર્યાદા રાખજો અને સેવા કરો, પણ મૂલ્ય લ્યો. ગામડાનું માન કરો અને માતાનું નામ આપો. એની પરમાત્માની કૃપા હંમેશા વૈષ્ણવ સાથે રહે છે. હાલો, જય માતાજી. તમને કેવી ગમી અમારી વાર્તા? ચેનલને સબસ્ક્રાઈબ કરજો, દસ જણાને શેર કરો. જય જવાન, જય કિસાન.